નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ વડોદરા રોડ ઉપર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે, જે અંતર્ગત આ બનાવમાં એક્ટિવા ચાલક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ડભોઈ વડોદરા રોડ ઉપર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. આ બનાવમાં એક્ટિવા ચાલક મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. મહિલા ઓડિટર શિનોર ઓડિટ માટે જતા હતા. કિન્નરીબેન યોગેશભાઈ પટેલ, ઉંમર વર્ષ પિસ્તાળીસ નાઓનું અકસ્માતમાં મોત થયું છે. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાતા આ મહિલાનું મોત થયું છે. મહિલા ઓડિટર કુબેર ભવન વડોદરા ખાતે ઓડિટર તરીકે ફરજ બજાવતા હતા. શિનોર ખાતે ઓડિટ માટે જતા ડભોઈ વેગા અને ફરતી કોઈ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બનાવને પગલે પોલીસે મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મહિલાનું મોત નિપજતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. Mit Machhi, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.